banaskantha જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદને જિલ્લો જાહેર કરતા વિરોધનો વંટોળ ઊભો થયો છે અને છેલ્લા 6 દિવસથી દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે તેને લઈ ઓગડ સંકલન સમિતિના સભ્યો તેમજ દિયોદર નગરજનો સરકાર સામે લડત લડી રહ્યા છે. જિલ્લાની આ લડતમાં કોંગ્રેસ ભાજપના નેતાઓ પણ સરકાર સામે લડત લડતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે છઠ્ઠા દિવસે સૂચિત વગર જિલ્લા સંકલન સમિતિના સભ્યોએ દિયોદર ખાતે આમરણ ઉપવાસ ઉપર બેઠા હતા અને વિવિધ સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. જોકે બીજી તરફ કાંકરેજ, ધાનેરા અને દિયોદરના ધારાસભ્ય અને વિવિધ સંગઠનોના આગેવાનોને ગાંધીનગરથી તેડું આવ્યું હોવાના સમાચારો પણ વાયુ વેગે વહેતા થયા છે. ગાંધીનગર ખાતે આગામી દિવસોમાં જિલ્લા વિભાજનને લઈ એક મહત્વની બેઠક યોજાશે, જેમાં મંત્રી, પ્રભારી સહિતના નેતાઓ પણ હાજર રહેશે. જોકે એકાએક ગાંધીનગરથી તેડું આવતા લોકોમાં અનેક ચર્ચાઓ વહેતી થઈ છે.
કે 2018થી અને 2022માં પૂર્વ મંત્રીઓએ આપણને ઓગડ જિલ્લા માટે આશ્વાસન આપેલું છે અને એ પછી ઘણી વખત આપણે રજૂઆતો કરી. પરમ દિવસે પણ મહાસંમેલન હતું 5 તારીખે અને અમને પ્રજાએ એક સમર્થન આપ્યું છે કે જ્યાં સુધી આપણો ઓગડ જિલ્લો ના બને ત્યારે ઓગડ સમિતિ આજે એવું નક્કી કર્યું છે કે અમે એક કોઈ સમય નક્કી નથી, ભલે 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ કે મહિનો આજે ઉપવાસ પર બેઠા છીએ અને અમારી ટીમ દરરોજ આજે 10 જણ બેસશે, આવતીકાલે 10 બેસશે, એનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું. બીજું, ભૌગોલિક દ્રષ્ટિએ તો વારંવાર એકની વાત કરવી એ જરૂર નથી, પણ ભૌગોલિક દ્રષ્ટિએ સરકારને પણ ખબર છે, પણ આ તો અમને પણ થરાદ જિલ્લો આપ્યો એનો અમને કોઈ વિરોધ નથી, પણ જેને જેને ભૌગોલિક દ્રષ્ટિએ અમને આજે સાથ સહકાર અમને આજે ભીલડી આપી રહ્યું છે, કાંકરેજ આપી રહ્યું છે, રાધન અરે ધાનેરા આપી રહ્યું છે, અહીંયા અમને લાખણી પણ અમારા સમર્થનમાં છે, તો સરકાર પાસે અમારી માગણીઓ પહોંચવી જોઈએ અને જ્યાં સુધી અમારો ઓગડ જિલ્લો જાહેર નહીં થાય ત્યાં સુધી જેમ વડીલે કહ્યું એ પ્રમાણે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ગાંધીનગર નહીં પણ દિલ્હીના દરવાજા ખખડાવવા પડશે તો અમે ખખડાવીશું, એ જ અમારી માગણી.